હલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં આપણું સ્વાગત છે. જેડબલઈ NEETની અંદર આપણું ચેપ્ટર છે વિદ્યુત ચુંબકીય પ્રેરણ, ઇલેક્ટ્રોમેગ્નેટિક ઇન્ડક્ટન્સ. એની થિયરિકલ પાર્ટ જોયો આપણે. આપણે એમસીક્યુ પાર્ટ તરફ આગળ વધવાનો છે, તો આપ રેડી? તો જોઈએ, ટોપિક વાઇઝ આપણે જોઈએ એની. વિદ્યુત ચુંબકીય પ્રેરણ પાર્ટ વન. આજે બધા ટોપિક છે, ચુંબકીય ફ્લક્સ છે, ફેરેડેનો પ્રયોગ છે, પ્રેરણના નિયમો છે, લેન્ઝનો નિયમ છે, રાઈટ? તો આ બધા જ ટોપિક પર આધારિત આજે આપણે એમસીક્યુ જોવાના છે, એનો પાર્ટ વન. ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીએ. તમારી સામે પહેલો ક્વેશ્ચન છે, જોઈ શકો છો કે વાહક ગૂંચળામાં પ્રેરિત વિદ્યુત ચાલક બળ. વાહક ગૂંચળામાં પ્રેરિત વિદ્યુત ચાલક બળ એટલે કે ઈએમએફ ત્યારે ઉદ્ભવે છે કે જ્યારે, ભાઈ ઈએમએફ ક્યારે ઉત્પન્ન થાય? તો કે ઈએમએફ ફેરેડેના નિયમ અનુસાર ડીફાઈ બાય ડીટી, જ્યારે ગૂંચળા સાથે સંકળાયેલા ગૂંચળા સાથે સંકળાયેલા ફ્લક્સમાં જ્યારે સમય સાથે ફેરફાર થાય ત્યારે જ એની અંદર ઈએમએફ પ્રેરિત થાય. ક્લિયર? તો ગૂંચળા સાથે સંકળાયેલું જ્યારે ચુંબકીય ફ્લક્સ બદલાય, એમાં જ્યારે ફેરફાર થાય ત્યારે જ ફેરેડેના મત અનુસાર ગૂંચળામાં ઈએમએફ કે પ્રવાહ પ્રેરિત થતો હોય છે. તો તમારો આન્સર હશે ફ્લક્સનો ફેરફાર, ગૂંચળા સાથે સંકળાયેલા ફ્લક્સનો ફેરફાર. ખાલી ગૂંચળા સાથે સંકળાયેલા ફ્લક્સને સાથે ઈએમએફ પ્રેરિત નહીં થાય, બરાબર છે? ગૂંચળાની સાપેક્ષે ચુંબકનો વેગ શૂન્ય, એનો મતલબ ચુંબક ગતિ જ નથી કરતો. ગૂંચળા સાથે સંકળાયેલા ચુંબકીય ફ્લક્સમાં ફેરફાર થાય. વેરી ગુડ. ઓકે, તો આન્સર સી એ આપણો સાચો આન્સર છે વિદ્યાર્થી મિત્રો, રાઈટ? કે ગૂંચળા સાથે સંકળાયેલા ચુંબકીય ફ્લક્સમાં જ્યારે જ્યારે ફેરફાર થાય છે ત્યારે જ ઈએમએફ પ્રેરિત થાય છે. ક્લિયર? આગળ વધીએ નેક્સ્ટ એમસીક્યુ તરફ. જો ગૂંચળું અને ચુંબક એક જ દિશામાં તેમની વચ્ચેનું અંતર બદલાય નહીં તેવી રીતે ગતિ કરતો હોય ત્યારે, મીન્સ કે આ ગૂંચળું છે અને આ ચુંબક છે, રાઈટ? એક જ દિશામાં અંતર બદલાય નહીં, આ અંતર ફિક્સ રહે, અચળ, એક્સ અચળ, બંને ગતિ કરતા હોય એનો મતલબ બંનેના એ વેગ કેવા છે, અંતર બદલાય નહીં એનો મતલબ બંને બંને સરખા વેગથી એક જ દિશામાં ગતિ કરતા હોવાથી ગૂંચળાના સાથે સંકળાયેલા ફ્લક્સમાં ફેરફાર થશે નહીં. રેડી? કારણ કે બંને એક સરખા વેગથી ગતિ કરતા હોય તો જ બંને વચ્ચેનું અંતર બદલાય નહીં, તો જ અચળ રહે. રાઈટ વિદ્યાર્થી મિત્રો, ખ્યાલ આવે છે ને? બંને ગતિ કરે છે, બંને વચ્ચેનું અંતર બદલાતું નથી, એનો મતલબ બંનેના વેગ પણ કેવા હોય? સરખા. તો બંને વચ્ચેનું અંતર સરખું હોય, અંતર સરખું હોય તો આ ગૂંચળા સાથે સંકળાયેલા ફ્લક્સમાં ફેરફાર થશે જ નહીં. રાઈટ? ફ્લક્સ બદલાશે જ નહીં, તો ઉત્પન્ન ઈએમએફ ઉત્પન્ન, એટલે ફ્લક્સ કેવું રહેશે? અચળ. ચુંબકીય ફ્લક્સ બદલાય ના, પ્રેરિત ઈએમએફ ઉત્પન્ન થાય ના, ફ્લક્સનો ફેરફાર, આ ફેરફાર છે, ફેરફાર વધતો જાય ના, ચુંબકીય ફ્લક્સ કેવું રહે? અચળ રહે, બદલાય જ નહીં. ઓકે, તો આ તમારો સાચો આન્સર આવશે એ એ સાચો આન્સર છે વિદ્યાર્થી મિત્રો, ચુંબકીય ફ્લક્સ અચળ રહે, કારણ કે બંનેના વેગ સરખા છે. રાઈટ? અંતર અચળ રહેતું હોવાથી. તો આના ઉપરથી આન્સર એ સાચો આન્સર. ચાલો આગળ વધીએ નેક્સ્ટ એમસીક્યુ તરફ. એક નળાકાર ગજિયા ચુંબકને એક વર્તુળાકાર ગૂંચળાની અક્ષ પર રહે તેમ પકડી રાખેલ છે. એક નળાકાર ગજિયો ચુંબક, ચાલો આ એક નળાકાર ગજિયો ચુંબક ગૂંચળાની અક્ષ પર, આ ગૂંચળું છે, ચાલો આ ગૂંચળાની અક્ષ છે, અક્ષ પર રહે તેમ પકડી રાખેલ છે. જો ચુંબકને તેની અક્ષને અનુલક્ષીને, આ ચુંબકને એની અક્ષને અનુલક્ષીને, એક નળાકાર ગજ્ય ચુંબકને વર્તુળાકાર ગૂંચળાની અક્ષ પર રહે તેમ પકડી રાખેલ છે. ચુંબકને તેની અક્ષને અનુલક્ષીને ભ્રમણ કરે, એ પોતાના સ્થાન ઉપર ભ્રમણ કરે છે, લંબરૂપે ભ્રમણ નહીં, પોતાના સ્થાન ઉપર ભ્રમણ કરશે તો ગૂંચળા સાથે સંકળાયેલા ફ્લક્સમાં ફેરફાર થશે નહીં. વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો ખાસ, શું કહેવા માંગે છે? નળાકાર ગજિયા ચુંબકને, આ નળાકાર ગજિયો ચુંબક છે, વર્તુળાકાર ગૂંચળાની અક્ષ પર રહે તેમ પકડી રાખેલ છે. હવે ચુંબક, આ ચુંબક જ છે એવું માની લો, આ ચુંબક છે. રેડી? આ ચુંબક અક્ષને અનુલક્ષીને ત્યાં ત્યાં ભ્રમણ કરે છે, આમ રાઈટ, આમ ભ્રમણ કરે છે. આમ ભ્રમણ કરે તો આ ગૂંચળાના ફ્લક્સમાં, ગૂંચળાને લંબરૂપે જો આમ ભ્રમણ કરે તો જ ગૂંચળાના ફ્લક્સમાં ફેરફાર થાય, પણ પોતાના ધરી ઉપરની આસપાસ, એનો મતલબ ગજ્જો ચુંબક અને સોલેનોઇડ વચ્ચેનું અંતર છે એ કેવું રહેશે? અચળ. આ અચળ રહી તો ફ્લક્સ ફ્લક્સ બદલાય નહીં. ફ્લક્સ ન બદલાય તો ઈએમએફ પ્રેરિત થશે નહીં, રાઈટ? આ નળાકાર ગજ્જો ચુંબક જો ગૂંચળાની અક્ષ પર લંબરૂપે દોલન કરે તો જ આ ગૂંચળાના ફ્લક્સમાં ફેરફાર થાય ને ઈએમએફ ઉત્પન્ન થાય. પણ આ નળાકાર ગજ્જો ચુંબક પરિભ્રમણ કરે અહીંયા ત્યાં, તો ગજ્જા ચુંબક અને ગૂંચળા વચ્ચેનું અંતર બદલાશે નહીં, પરિણામે ફ્લક્સ બદલાશે નહીં. ફ્લક્સ ન બદલાય તો શું થાય જોઈ લે. ગૂંચળામાં પ્રવાહ પ્રેરિત થશે, ગૂંચળામાં પ્રવાહ પ્રેરિત થશે નહીં, ગૂંચળામાં ફક્ત ઈએમએફ પ્રેરિત થશે, ગૂંચળામાં ઈએમએફ નો પ્રવાહ બંને પ્રેરિત થશે, ગૂંચળામાં પ્રવાહ પ્રેરિત થશે નહીં, રાઈટ? ગૂંચળામાં પ્રવાહ પ્રેરિત થવાનો જ નથી, ગૂંચળામાં ઈએમએફ પ્રેરિત નહીં થાય, ગૂંચળામાં ઈએમએફ અને પ્રવાહ પ્રેરિત થશે ના. આ ત્રણ પણ રોંગ છે. તમારો બી એ સાચો આન્સર કે ગૂંચળામાં પ્રવાહ પ્રેરિત થશે નહીં, કારણ કે ફ્લક્સનો ફેરફાર જ નહીં થાય, રાઈટ? જેવો આ જ નળાકારનો ગજ્જો ચુંબક અક્ષને અનુલક્ષીને લંબરૂપે ગજ્ય ચુંબક તરફ આવે દૂર જાય, તરફ આવે દૂર આવે, તો આ ગૂંચળાના ફ્લક્સમાં ફેરફાર થાય. પણ ત્યાં ત્યાં ભ્રમણ, આ ગૂંચળું અહીંયા હોય અને આ ગજ્જો ચુંબક હોય અને આને એને આમ ભ્રમણ કરે તો આના ફ્લક્સમાં ફેરફાર થાય નહીં. ક્લિયર? ઓકે, ચાલો આગળ વધીએ તો તમારો સાચો આન્સર આવશે બી, વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ, સમક્ષિતિજ રાખેલા એક તાંબાની રિંગ પર એક ગજ્યા ચુંબકની લંબાઈ રિંગની અક્ષની દિશામાં રહે તેમ પડતો મૂકવામાં આવે છે. યસ, આ એક રિંગ છે, આ એક ગજ્યો ચુંબક છે. Very good. એનો ઉત્તર ધ્રુવ રિંગ તરફ રાખી એને આમ પડતો મૂકવામાં આવે છે. ચાલો, રાઈટ, આ રિંગ છે, નીચે આવશે એટલે એના ફ્લક્સમાં ફેરફાર થશે, એટલે આજુબાજુ શું ઉત્પન્ન થશે? ચુંબકીય ક્ષેત્ર. ચાલો, જ્યારે ચુંબક રિંગમાંથી પસાર થાય છે ત્યારે પ્રવેગ, એનો મતલબ જ્યારે આ ગજ્જો ચુંબક આ રિંગમાંથી પસાર થશે એટલે રિંગની આજુબાજુ રિંગના ફ્લક્સમાં ફેરફાર થશે, રાઈટ? ગજ્જો ચુંબક જ્યારે રિંગ તરફ ગતિ કરશે, વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન આપો, આ ગજ્જો ચુંબક જ્યારે રિંગ તરફ ગતિ કરશે ત્યારે રિંગના ફ્લક્સમાં ફેરફાર થશે, પરિણામની અંદર એની આજુબાજુ ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન થશે અને એને કારણે રિંગમાં પ્રવાહ પ્રેરિત થશે. પણ એ પ્રવાહ લેન્ઝના નિયમ અનુસાર એવી જ દિશામાં પ્રેરિત થશે કે એને કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર આ ચુંબકની ગતિનો વિરોધ કરે. ચુંબકની ગતિનો વિરોધ કરે તો એનો પ્રવેગ છે ને એ ગુરુત્વ પ્રવેગ કરતા કેવો હોય છે? એનો પ્રવેગ ગુરુત્વ પ્રવેગ કરતા ઓછો હોય છે. જ્યારે ચુંબકીય ક્ષેત્રની અંદર કોઈ રિંગના ચુંબકીય ક્ષેત્રમાં જ્યારે ગજ્જો ચુંબક મુક્ત પતન કરે છે ત્યારે એનો પ્રવેગ એ ગુરુત્વ પ્રવેગ કરતા કેવો હોય છે? ઓછો હોય છે. કારણ શું? તો કે જ્યારે ગજ્જો ચુંબક રિંગને લંબરૂપે એની તરફ ગતિ કરે છે ત્યારે રિંગના ફ્લક્સમાં ફેરફાર થાય છે, પરિણામની અંદર એની અંદર ઈએમએફ ઉત્પન્ન થાય છે અને આ ઈએમએફ એવી જ દિશામાં ઉત્પન્ન થાય છે કે એને કારણે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર આ વાહકની ગતિનો શું કરે? વિરોધ કરે. તો લેન્ઝના નિયમ અનુસાર અહીંયા પ્રવેગ એ ગુરુત્વ પ્રવેગ કરતા કેવો છે? ઓછો, રાઈટ? તો પ્રવેગ એ જી જેટલો, જી કરતા ઓછો, જી કરતા ઓછો. આ તમારો ફાઇનલ આન્સર છે. હવામાં મુક્ત પતન કરે ત્યારે એનો પ્રવેગ ગુરુત્વ પ્રવેગ જેટલો હોય, પણ જ્યારે ચુંબકીય ક્ષેત્રમાં કોઈ વાહક મુક્ત પતન કરે ત્યારે ખાસ ધ્યાન રાખજો, ચુંબકીય નોંધ કરીને લખી દઉં છું, ચુંબકીય ક્ષેત્રમાં મુક્ત પતન કરતા વાહકનો પ્રવેગ હંમેશા ગુરુત્વ પ્રવેગ કરતા ઓછો જ હોય છે. ચાલો, ક્લિયર? રાઈટ? તો આ પ્રમાણે અહીંયા આ સાચું છે. ચાલો, નેક્સ્ટ તરફ આપણે આગળ વધીએ. એક ગજિયા ચુંબકને ગૂંચળા તરફ પ્રથમ વખત ઝડપથી અને બીજી વખત ધીમેથી ગતિ કરાવવામાં આવે તો ગૂંચળામાં ઉદ્ભવતું પ્રેરિત ઈએમએફ. જ્યારે ગૂંચળાને ઝડપથી ગતિ કરાવો, ગૂંચળાને તરફ ચુંબકને ઝડપથી ગતિ કરાવતા વધારે ઈએમએફ અને ઓછી ઝડપથી ગતિ કરાવતા ઈએમએફ ઓછું હશે. શા માટે? તો કે ઈએમએફ ઝડપ ઉપર આધારિત છે, કારણ કે ઈ બરાબર બી વી એલ, હે ને? આના પરથી તમે જોઈ શકો છો કે E proportional to V, right? E M F એ ઝડપ ઉપર આધારિત છે છે એટલે ઝડપ વધારે તો ઈએમએફ વધારે, ઝડપ ઓછી તો ઈએમએફ ઓછું, રાઈટ? તો પ્રથમ વખત ઝડપ વધારે છે અને બીજી વખત ઝડપ ધીમી છે, તો પ્રથમ કિસ્સામાં વધારે મળે અને બીજા કિસ્સામાં ઓછું મળે. તો તમારો આન્સર બી સાચો જવાબ છે, રાઈટ? આવી ગયું ને? કારણ કે ઈએમએફ એ ઝડપ ઉપર ડિપેન્ડ છે કે ઝડપ વધે તો ઈએમએફ વધે ને ઝડપ ઘટે તો ઈએમએફ ઘટે. તો એ અનુસાર તમારો બીજો ઓપ્શન એ સાચો જવાબ છે. ક્લિયર? ચાલો આગળ વધીએ. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે રિંગ આરની અક્ષ પર ગજ્જો ચુંબક એમ રિંગના સમતલને લંબરૂપે મૂકેલ છે. Okay, very good. હવે જો આ ગજ્જિયા ચુંબકને રિંગ આર તરફ ગતિ કરાવવાનો, ચાલો આ ગજ્જિયા ચુંબકને આમ ગતિ કરાવવાનો છે, રેડી? વી વેગથી. તો શું ઓપ્શન ચેક કરવા પડે? ગજ્જિયા ચુંબકને ગૂંચળા તરફ ગતિ કરાવતા રિંગ આર તેને અપાકર્ષે, ગજ્જિયા ચુંબકને ગૂંચળા તરફ ગતિ કરાવતા રિંગ આર એને આકર્ષે, ગજ્જિયા ચુંબકને ગૂંચળા તરફ અથવા દૂર ગતિ કરાવતા આરને અપાકર્ષે. યસ, આ લેન્ઝનો નિયમ છે કે લેન્ઝના નિયમ અનુસાર અપાકર્ષણ ઉદ્ભવે, એટલે અહીંયા એસ હોય તો આ બાજુ પણ અહીંયા એસ હોય, તો રિંગનો ગૂંચળા, રિંગનો ચુંબક તરફનો ધ્રુવ દક્ષિણ ધ્રુવ તરીકે હશે અને પાછળનો ઉત્તર. તો આ દક્ષિણ અને આ દક્ષિણ, રેડી? આ બે દક્ષિણ થઈ ગયા, તો દક્ષિણ દક્ષિણ વચ્ચે શું થાય? અપાકર્ષણ, રાઈટ ને? અપાકર્ષણ થાય એવી સ્થિતિમાં આ ગજ્ય ચુંબકને ગતિ ચાલુ રાખવી હોય તો તમારે યાંત્રિક કાર્ય કરવું પડે અને યાંત્રિક કાર્યના કારણે જ એમાં વિદ્યુત ઉર્જા પ્રાપ્ત થાય, જેની સાથે ઉર્જા સંરક્ષણનો નિયમ સુસંગત છે. એ લેન્ઝનો નિયમ છે, તો અહીંયા લેન્ઝના નિયમનો જ ઉપયોગ થશે, હે ને? તો લેન્ઝના નિયમ મુજબ અપાકર્ષણ થાય. તો આ બે વચ્ચે અપાકર્ષણ થવું જોઈએ. ઓકે, તો ગજિયા ચુંબકને ગૂંચળા તરફ ગતિ કરાવતા રિંગ આર તેને અપાકર્ષે. યસ, બિલકુલ સાચું. અપાકર્ષે તો જ તમારે એની અપાકર્ષણની વિરુદ્ધ એની તરફ ગતિ ચાલુ રાખવા માટે યાંત્રિક ઉર્જા બગાડવી પડે અને એ જ યાંત્રિક ઉર્જાના ભોગે તમને એ વિદ્યુત ઉર્જા પ્રાપ્ત થાય. તો એ અનુસાર લેન્ઝના નિયમ અનુસાર આન્સર એ સાચો જવાબ છે. ક્લિયર? ચાલો આગળ વધીએ નેક્સ્ટ. જ્યારે સુવાહક બનેલા ગૂંચળાને અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે ત્યારે, ખાલી મૂકવાનું છે, એમાં ગતિ નથી કરાવવાનું, ફેરફાર નથી કરવાનો, ખાલી ગૂંચળાને ચુંબકીય ક્ષેત્રમાં મૂકતા ગૂંચળામાં પ્રેરિત ઈએમએફ પ્રેરિત પ્રવાહ ઉત્પન્ન થશે? ના થાય, ખોટી વાત. ગૂંચળામાં અહીંયા ગુંચાઈ નથી, ગૂંચળું છે, ગૂંચળું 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 અને ગૂંચળું. ગૂંચળામાં પ્રેરિત પ્રવાહ ઉત્પન્ન થાય છે પણ પ્રેરિત ઈએમએફ ઉત્પન્ન થશે નહીં. ગૂંચળામાં પ્રેરિત ઈએમએફ ઉદ્ભવશે પણ પ્રેરિત પ્રવાહ ઉત્પન્ન થશે નહીં. ગૂંચળામાં પ્રેરિત પ્રવાહ અથવા પ્રેરિત ઈએમએફ ઉત્પન્ન થશે નહીં. વાત સાચી છે. તો આન્સર ડી એ તમારો સાચો જવાબ છે. હે, કારણ કે અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં તમે રાખ્યું છે પણ સ્થિર રાખ્યું છે, ભ્રમણ કરાવવાનું ક્યાંય આવતું જ નથી, ખાલી મૂકેલું છે. તમારે એવું કેવું પડે કે અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં ગૂંચળાને ભ્રમણ કરાવવા છે. હા, ભ્રમણ કરાવશો તો ફ્લક્સનો ફેરફાર થશે, તો ઈએમએફ કે પ્રવાહ પ્રેરિત થાય. પણ માત્ર ગૂંચળાને ચુંબકીય ક્ષેત્ર પછી એ સમાન હોય કે અસમાન હોય, માત્ર એની અંદર સ્થિર રાખવાથી ફ્લક્સનો ફેરફાર થાય નહીં. વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો. તો ઈએમએફ કે પ્રવાહ પ્રેરિત થવાનો પ્રશ્ન જ નથી આવતો, કારણ કે ફ્લક્સનો જ ફેરફાર ન થાય તો ઈએમએફ પ્રેરિત થાય નહીં. તો એ પ્રમાણે તમારો આન્સર ડી સાચો જવાબ છે. ક્લિયર? આગળ વધીએ. ચાલો, વિદ્યુત ચુંબકીય પ્રેરણ અંગેનો ફેરેડેના નિયમ મુજબ, ફેરેડેનો નિયમ બધાને ખબર છે કે બદલાતું જતું ચુંબકીય ક્ષેત્ર વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે, બદલાતું જતું વિદ્યુત ક્ષેત્ર ચુંબકીય ફ્લક્સનું નિર્માણ કરે, ગતિમાન વિદ્યુત સાથે ચુંબકીય ક્ષેત્ર સંકળાયેલું છે. આમાંથી એક પણ નહીં, પેલું જ આવે ને, બદલાતું ચુંબકીય ક્ષેત્ર વિદ્યુત ક્ષેત્ર ઉત્પન્ન કરે, સાચી વાત છે, રાઈટ ને? કારણ કે બંને ક્ષેત્રો ઉત્પન્ન થાય છે અને બંને પરસ્પર લંબ પણ હોય છે. ક્લિયર? તો આ જ્ઞાન આધારિત ક્વેશ્ચન હતો બેટો, થિયરિકલ આધારિત. નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. વિદ્યુત ચુંબકીય પ્રેરણ ફેરેડેના નિયમ મુજબ પ્રેરિત પ્રવાહની દિશા તે જેના કારણે ઉત્પન્ન થાય છે તેનો જ વિરોધ કરે છે. પરિપથમાં ઉદ્ભવતું પ્રેરિત ઈએમએફ પરિપથ સાથે સંકળાયેલા ચુંબકીય ફ્લક્સના ફેરફારના સમય દરના સમપ્રમાણમાં હોય, ફ્લક્સના ફેરફારના સમય દરના સમપ્રમાણમાં હોય. સાચું છે ભાઈ, ઓપ્શન બી. ચાલો રેડી. આ ફેરેડેનો નિયમ જ છે, પ્રેરિત થતું ઈએમએફ ચુંબકીય ફ્લક્સના ફેરફારના સમય દરના સમપ્રમાણમાં હોય. ક્લિયર? રાઈટ, ઓકે. ચાલો આવી ગયું.
ચાલો નેક્સ્ટ. પેલો છે એ સાચું છે, પણ એ લેન્ઝનો નિયમ છે. ઓકે, આગળ વધીએ. બંધ પરિપથથી નજીક ગજ્જો ચુંબક લાવવામાં આવે તો બંધ પરિપથમાં ઉદ્ભવતું પ્રેરિત ઈએમએફ ખાલી જગ્યાથી સ્વતંત્ર છે. ભાઈ, બંધ પરિપથમાં પ્રેરિત ઈએમએફ ચુંબકીય ફ્લક્સના ફેરફાર, બરાબર ને, આના ઉપર, એટલે ચુંબકીય ધ્રુવમાન એના ઉપર આધાર રાખે, કારણ કે ફ્લક્સ છે એના ઉપરથી ચુંબકના ધ્રુવો ઉપર ડિપેન્ડ કરે, રાઈટ? એના મૂલ્યો ઉપર, ગતિમાન ચુંબકના વેગ ઉપર એ ડિપેન્ડ કરે ઈએમએફ, રાઈટ? પરિપથમાં તારના અવરોધકતા અને પરિપથમાં આટાની સંખ્યા આના ઉપર આધાર રાખે, આના ઉપર આધાર રાખે, આના ઉપર આધાર રાખે. ખાલી જગ્યાથી સ્વતંત્ર છે. અવરોધ, ફ્લક્સમાં ક્યાંય અવરોધ આવે નહીં, ઈએમએફમાં ક્યાંય અવરોધ આવે નહીં. ક્લિયર? તો પરિપથના તારના અવરોધથી સ્વતંત્ર છે. ક્લિયર? જ્ઞાન આધારિત જ છે. ચાલો, વિદ્યુત ચુંબકીય પ્રેરણની ઘટનામાં ઉદ્ભવતું પ્રેરિત ઈએમએફની દિશા ખાલી જગ્યા નિયમ આપે છે. જ્ઞાન આધારિત લેન્ઝનો નિયમ. ક્લિયર? પ્રેરિત ઈએમએફની દિશા લેન્ઝનો નિયમ આપે છે અને મૂલ્ય ફેરેડેનો નિયમ. ક્લિયર? ચાલો આગળ વધીએ. લેન્ઝનો નિયમ નીચેનામાંથી કયા નિયમનું પરિણામ છે? ઉર્જા સંરક્ષણના નિયમનું પરિણામ છે. આ પણ જ્ઞાન આધારિત છે ને. લેન્ઝનો નિયમ એ ઉર્જા સંરક્ષણના નિયમનું પરિણામ છે. ક્લિયર? ચાલો આગળ. ચુંબકીય ક્ષેત્રની ફ્લક્સ ઘનતા, ચુંબકીય ક્ષેત્રની ફ્લક્સ ઘનતા, રેડી? ચુંબકીય ક્ષેત્રની ફ્લક્સ ઘનતા એટલે ચુંબકીય તીવ્રતા નો એકમ કયો છે? ચુંબકીય તીવ્રતા ફાઈ બરાબર બી એ. ચાલો, તો બી બરાબર ફાઈ બાય એ એટલે વેબર પર મીટર સ્ક્વેર, રાઈટ? તો બી સાચો જવાબ છે. ઓકે, ચુંબકીય ફ્લક્સ ઘનતા એટલે ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા. તો આવી ગયું તીવ્રતા. ઓકે, ક્લિયર? ચાલો, તો વેબર પર મીટર સ્ક્વેર. ચુંબકીય ક્ષેત્રની ફ્લક્સ ઘનતા એટલે ચુંબકીય ક્ષેત્રની તીવ્રતા એટલે ચુંબકીય ક્ષેત્ર ફાઈ બરાબર બી એ, તો બી બરાબર ફાઈ બાય એ, તો વેબર પર મીટર સ્ક્વેર. ચાલો કમ્પ્લીટ, આગળ વધીએ નેક્સ્ટ. જ્યારે ગૂંચળામાંથી વહેતા પ્રવાહનું મૂલ્ય વધતું હોય ત્યારે ઉદ્ભવતા પ્રેરિત ઈએમએફની દિશા પ્રવાહની ખાલી જગ્યા હશે દિશામાં. જ્યારે ગૂંચળામાં વહેતા પ્રવાહનું મૂલ્ય વધતું હોય, રેડી, પ્રવાહનું મૂલ્ય વધે ત્યારે પ્રેરિત ઈએમએફની દિશા વિદ્યુત પ્રવાહની દિશા કરતા સામાન્ય દિશામાં, દિશા વિરુદ્ધ દિશામાં, આમાંથી એક પણ નહીં, દિશામાં, રાઈટ. જ્ઞાન આધારિત જ છે. જ્યારે ગૂંચળામાં વહેતા પ્રવાહનું મૂલ્ય વધતું હોય ત્યારે ઉદ્ભવતા પ્રેરિત ઈએમએફની દિશા પ્રવાહની દિશામાં જ હોય. ઓકે, ચાલો ક્લિયર.
લેન્ઝના નિયમ પરથી પ્રેરિત ઈએમએફ, લેન્ઝના નિયમ પરથી પ્રેરિત ઈએમએફ ખાલી જગ્યા માત્ર મૂલ્ય મળે છે ની ફક્ત દિશા મળે છે. લેન્ઝનો નિયમ ફક્ત દિશા આપે. ચાલો, રેડી? ઓકે, આ સાથે આ સેશનને આપણે પૂરો કરીએ છીએ. ફરી પાછા નવા સેશન સાથે મળીશું, ત્યાં સુધીની વિદાય. જય હિન્દ, જય ભારત. Thank you.